જય દ્વારકાધીશ khedut મિત્રો, આજે આપણે ધાણા વાઢવાની શરૂઆત કરી દીધી અને અત્યારે જેને ધાણા વાવ્યા એ બધાને એક જ પ્રશ્ન હોય કે ધાણા અથવા ધાણી આપણે ખરે છે વધારે, તો એનું કારણ શું હોય? તો કે એના મુખ્ય બે કારણો હોય જેના લીધે આપણે ધાણા અથવા ધાણી હોય એ વધારે પડતી ખરતી હોય. તો એના વિશે જ આપણે આજે વાત કરશું. તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત જોવા જઈએ ને મિત્રો, ધાણી ખરતી હોય તો એનો મુખ્ય બે કારણ જોવા જઈએ તો એની અંદર પહેલું કારણ તો એક હોય કે આપણે જ્યારે વાઢવાની શરૂઆત કરીએ ત્યારે જો ધાણા વધારે પડતા પાકી ગયા હશે તો આપણને એમાં ખરતા જોવા મળશે.
તો આમ કરીએ.
જો તમને આમાં બતાવું, જો આ રીતના દાણો આપણો જે જાંબુડિયો અથવા લાલ દાણો જે થઈ ગયો હશે ને, જો આ ટાઈપનો, પછી આપણે વાઢવાની શરૂઆત કરશું તો એમાં ધાણો 100% ખરશે. તો બને એટલું આપણે 5-10% જેવું ફૂલ હોય ત્યારે વાઢી લઈએ તો એક તો આપણે ખરવાનો પ્રશ્ન રહેતો નથી અને બીજું કલરની અંદર પણ ખૂબ સારું એવું આપણને રિઝલ્ટ જોવા મળે. અને બીજું કારણની આપણે વાત કરીએ મિત્રો, તો બીજું કારણ એનું હોઈ શકે બિયારણ. મેન કારણ હોય ને તો એ છે બિયારણનો. બાકી વાઢવાનું ને એ બધું તો બીજા નંબરની વાત છે, પણ જો સારું બિયારણ હશે તો ક્યારે આપણને ધાણો ખરવાનો પ્રશ્ન નહીં આવે. આપણે જો તમને આમાં બતાવું, આમાં તમે જોઈ શકો આમાં ક્યાં તમને ધાણો દેખાય, ક્યાં કેવી રીતના ધાણો દેખાતો હશે. જો આ રહ્યા, જો આ કોક કોક દાણો એ રીતના આપણને જોવા મળશે, પણ આ એટલો ખરતો હોય એવું ના લાગે, કહેવાય નહીં મિત્રો. બાકી જો વધારે પડતો ખરતો હોય તો આમાં તમને રીતસરનો આપણે આ રીતના જોઈએ તો પણ ધાણો દેખાય, એને જ ખૈરો કહેવાય. આ એટલો બધો આમાં જોઈ શકો તમે, આને કંઈ એટલો ધાણો ખૈરો ના કહેવાય અને અમુક ધાણો તો ખરતો જ હોય. તો મેન વસ્તુ બિયારણની હોય અને આ બિયારણ જે આપણે છે એ ઘરનું જ બિયારણ છે. અને તમે જોઈ શકો આની અંદર વલ ને કેવો છે, એ આ પાથરા જોઈને જ આપણને ખ્યાલ આવી જાય કે આની અંદર વલ ને એ બધું કઈ રીતના હશે. અને હજી આપણે આ બાજુ ધાણા વાઢવાનું ચાલુ છે કામકાજ. આ આપણે એટલા ધાણા રહ્યા છે, બાકી જો એ બધા ધાણા વઢાઈ જાય પછી આ બધા આપણે જે પાથરા છે એને આપણે 2-4 દિવસ સુધી આમનામ સુકાવા દેવાના છે. પાથરા વ્યવસ્થિત સુકાઈ જાય પછી એને આપણે ગલ્લા કરવાના છે. ગલ્લા તમે આ રીતના આમાં જોઈ શકો મિત્રો, જો આપણા જે બાજુમાં પાળો એ બનાવ્યા, આ રીતના આપણે વ્યવસ્થિત બધા ગલ્લા બનાવી નાખશું અને એ પણ આપણે બતાવશું મિત્રો કઈ રીતના ગલ્લા બનાવવા જેથી કરીને આપણને સારો કલર મળે. તો જે મિત્રો નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બધાય શેર કરી દેજો. ધન્યવાદ.